સાચી વસ્તુ ઘરે ઉતરતી નથી આનું કારણ શું છે મેં તો અહીંયા વાત સાંભળી કે જે જે એની એની સેવા ખરેખર ધન્યવાદ ને પાત્ર છે જે એની સેવા કરે છે એની વાત કરું છું અને સેવા કરે છે ને એના મા બાપ ને તો હું હજારો સલામ કરું છું તમે સંસ્કાર ના ખટારા રેડી દીધા કે આ આવા આવા હારા ને બાપુ હાસવે આખી દુનિયા હાસવે હવે આપણે ખબર આવવું હોય એને ઢોળવું હોય હા ઊંધું જ હાલે એની હારે જીવવું એટલે ધન્યવાદ ને પાત્ર જે સેવા કરતા હોય અને જે સેવા કરતા હોય ને એને હું તો અહીં રહેતા હોય ને એને બધાને બે હાથ જોડીને વિનંતી કરું કે એને કંઈક મદદરૂપ થજો મદદરૂપ થજો બસ બાકી તો મરી તો આપણે જવાનું છે આપણે આ શરીર તંદુરસ્ત હોવા છતાં બાપુ રોદડા રોઈ છે હે આમ દામ ને ઠામ છે તોય રોદડા રોઈ છે આમ નથી નામ નથી નામ નથી

ગોડ બંગાળનો રાજા ગોપીચંદે બાણુ લાખ માળવાનો ધણી ભરતરી બાપુ હાથ પેઢીયું ખાઈ તો નો ખૂટે બાવા બની ગયા આપણને નક્કી જ નથી થતું હાસવું હોય છે ખોટું હોય છે હાસવું હોય છે ખોટું હોય ત્યાં વૈયા જાય લોક પૂરું થઈ ગયું અરે માણસ એવો અવતાર મળ્યો છે નારાયણ કઈ કરી લેજો આપણે રાતે બે વાગ્યા આપડા ઘરે આવી અને આપણી શેરીમાં હુંચેલું કૂતરું હોય એ આપણને જાગીર જો પૂંસડી નો પટપટાવે ને તો મરી જવાય આપણી આપણને નથી ઓળખતું દુનિયા ને પછી જાય પૂછડી નો પટપટાવે આ છે શું આમાં હોય અરે જીવન તો બાબુ છે તમે વિચાર કરજો જાનવર પૂજાય છે જાનવર તમે ઇતિહાસ ખોલીને

ભજન છે ને ભજન એમ નામ સમજાય એવું નથી અને એમ નામ જો સમજે જાતું હોત ને તો તો બધાય ભગત થઈ ગયા હોત ને રોજ લાખ લાખ રૂપિયા લઈ આવતા આ એવું નથી ભજન છે ને અઘરી બાબત આની માટે સદગુરુ જોવે સદગુરુ વિના આની નિશાળું આની આની યુનિવર્સિટી ક્યાં છે નહીં આ કાંઈક મા બાપના સંસ્કાર હોય કાંઈક એવો સદગુરુ માથે મળી જાય ને તો પતે એવું છે બાકી તો ચારે બાજુ અત્યારે ગુરુ નો જાય પાર નથી પાર નથી ચારે બાજુ માંડવા નાખી નાખી બેઠા તકલીફ નથી અને બીજી વાત તમને કહી દઉં આમાં જે સારું લાગે રાખવાનું બાકી રોવા દેવાનું બાકી બીજું કોઈ આમાં ઊંડું નહીં ઉતરવા કારણ કે હું ગમે આ પ્રોગ્રામમાં હું મારી મોજ મોજ કરવા જઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂંટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે કે ન ગમે બધા કે ગંગાજીમાં નાયેલી એટલે પાપ બળી જાય ગંગાજી ના કાંઠે રહેતા રોજ ને ધૂપગા દેતા હોય જાય એટલે આ બધું મન મનાવાની વાત છે આ બધી કરમ ની વાત કરે ને કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાગ ની બધા વાત કરે ભાવ ની કરે ઓલ્યા ભાવમાં આમ ને ઓલ્યા ભાવ હવે કાલ ની ખબર નથી શું ભવની ની ખોડવા મળ્યો એ ભાવ શું થાય લ્યો શું આ ભૌ માં ઘટે કઈ આપણા ગઈ નોટ નથી ફાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું લાગતું વાહન મકાન રૂપિયા લોટા વગર દોડે વાતું થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાવ બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે સૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વ્યાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવું તેડી ગયા વ્યવ મોકલતા નથી બીજા પાસે જાય તે કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જમીન જડતા નથી તો આપણે આપડે ક્યાં રોવું હોય કે દુનિયા રોવે જ છે અરે મારા નાથ મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠી રામ રોવે હે દિન બંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી વાહે અમે જીવન ઓળ ઘોળ બાપુ એક રામાયણનું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ

બાકી માં ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જવો બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો એમ નથી કેતો આવી કથા એવું કરાવો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયો ને ખડ નાખો એ ગાયો નું છે ને ભગવાન મોકલી છે ને ખડ ની વ્યવસ્થા કરી દઈ આપણે આપણે મરી જાય સ્થિતિ નું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા તૈયાર છે ખોકા મારનારા તૈયાર છે પહેલી ને છેલ્લી બે તૈયારી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં એમે કર્યું હું તો એમ કઉ છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દિ પણ નડો તો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર રાતે તો આમ બજારમાં હોય ને તો મને એમ થાય આમને નિરાય નથી હે એ આપણે રાહ થી એને પડે હાથ પણ ઘસઘસાટ સુતા હોય છોકરો પરણાવો છે ચૂંટણી લડવી છે પોચડું પોચડું અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોહી ઉકાળા છે આમને ના કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા ને માયા હાટુ બસોડા ભરતો હોય માણા એક જ કોઈ જીવ બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવ હોય એમાં કૂતરા ને કાગડા એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી એને ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી હચાવ્યું ના જોડા એ ભરાવ્યા હોય હવે ગુડો ને હારખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સુડતું નથી શું કરવું ભજન છે ને ભજન જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ અહીંયા વાતું પડી છે એમના ભજન બને નહીં કોઈ દી અને જો બનતા હોત ને તો આપણે તમને જો કે ખબર છે બધાને ઓલું આપણે નહોતું જાગ રે માલણ જાગ જેન કાન કરો એન પા હંભળાતું તું ને અત્યારે હંભળાય છે એ આપણું બનાવેલું હતું અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવો પછી બે લાખ નો કલાકાર હોય તોય ભલે મારા જેવો હોય તોય ભલે આ બાબુ અભાવો નથી આવતો શું કામ આ હોનું છે આ એટલે અભાવો નથી આવતો હજારો વર્ષથી આવે પણ બાપુ તમને હજી એમ થાય કે હજી સાંભળી હજી સાંભળી હજી હા આનો અભાવ ન આવવાનું કારણ શું છે આ સત્ય છે એટલે હાલે છે નગર આ બાપુ આધુનિક યુગ છે આ વિજ્ઞાન નો યુગ છે આ દુનિયા નો હાલ પણ ભજન મેં કીધું એમ બાબત નથી એના માટે સદગુરુ તમને એક દાખલો આપું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું માથું કે ભોળાનાથે આખી ખબર છે છે બધા જાણે અને પછી કે હાથી નું લગાડ્યું આપણે ફોટા જોઈએ મૂર્તિ જોઈએ હાથી નું હોય ને ગણપતિ ને માથું તો હું એમ કઉ છું ઓલું કાપુ ત્યાં જ નહીં પડ્યું હોય હાથીનું શું કામ લગાડ્યું હોય છે વિચારવા જેવું નથી લાગતું અને માણાના શરીર પર હાથી નું માસુ ફીટ થાય તમને જેમ લાગે પણ સે હાચું આપડી બુથિના ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું જે કાપ્યું હોય જ પડ્યું હોય તો હાથી હોય ભોળો ના તો પડ્યું હોય ન સોટાડી શકે આપડી સમજણ ઘટે છે રામ અને આ સમજવા માટે સદગુરુ ની જરૂર પડે હું તો આવા આવા પ્રશ્નો તો બાબુ હારા હારા હું અમુક સાધુ ભેગો બેહું ને હું તો કેટલાય સાથુ કુમરે નાખી દઉં કે બાપુ આ મને નથી સમજાવતો આનું છે તો તો આમચી મને આમ હળવો કોઈ ન હોય ને તારે એમનું નાક જાય એટલે એકલા બેઠા હોય ને તારે એમ બાપુ આમાં હારું મને થોડુંક મૂંઝવે છે કે જે હોય તું તારું કહીને શું કાદો ઉખાડીને તારું કામ છે ત્યાં આપણને ખબર પડે કે તમે જાણો છો ઘણું અરે રામ ડીંગો ઢીંગ હાલે અત્યારે ભક્તિ નું છે ને ઓલી વાવણી કરે ને વાવણી ત્રણ પ્રકાર ની વાવણી થાય ઊંડું જાય તો ન ઉગે ઉપર પીડ્યું હોય તો ન ઉગે બરોબર પીડ્યું હોય ઉગે ખેડૂત હોય ને ખબર હોય તો અમુક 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 સાધુ ભાઈ આપણે છે ને હજી આપણે હજી અહીંયા જઈને બેઠાનો હોય ને ત્યાં તો વાર્તા એવું કરવા હો કૃષ્ણ આમ ને રામ આમ ને રામાયણ આમ પૂછડું આમ ઢૂકડું આપણે એમ દાગા ઉપર પીડ્યું ઉગે નહીં અને અમુક બાબુને આપણે એમ કે બાપુ આ એક પ્રશ્ન મૂંચવા ગયો ને કે ભાઈ આ બધી ગહન વાતો તમને ન ખબર પડે પછી મને ખબર પડે કે આમનું ઊંડું ગયું થાય ન કે